હેલો વિદ્યાર્થી મિત્રો, જો વિડીયો ઝાંખો દેખાતો હોય તો સેટિંગમાં જઈને ક્વોલિટીમાં જઈને હાયર પિક્ચર ક્વોલિટી અથવા સાતસો વીસ પિક્સલ ઉપર ક્લિક કરી નાખવાનું, એટલે તમારો વિડીયો એકદમ ક્લીન દેખાશે.
વિદ્યાર્થી મિત્રો, welcome to YouTube channel D Solution. આજે આપણે વાત કરવાની છે Dhoran 8માં Satra 2ની ગણિતની આઈડિયલ સ્વાધ્યાય પોથીમાં તેરમો પાઠ છે આલેખનો પરિચય. એ આજે આપણે જોવાનો છે. વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને બીજા વિદ્યાર્થી સુધી પણ આપણો વિડીયો શેર કરજો. ચાલો, તો આલેખનો પરિચય છે, બરાબર. આલેખ એટલે શું કે આલેખે પ્રાપ્ત થયેલા આંકડાકીય માહિતીની દ્રશ્ય રજૂઆત છે. એટલે કે આપણે એને કોઈ આંકડાકીય માહિતી હોય એને આપણે દ્રશ્ય સ્વરૂપે કે ચિત્ર સ્વરૂપે આપણે જોઈ શકીએ છીએ, બરાબર. આલેખમાં આડી રેખાને એક્સ અક્ષ કહેવાય અને ઊભી રેખાને વાય અક્ષ કહેવાય છે. દાખલા તરીકે આ આડી રેખા છે એને એક્સ અક્ષ કહેવાય છે અને આ ઊભી રેખાને વાય અક્ષ કહેવાય છે. હવે અહીંયા પહેલા નંબરનો છે આલેખ કે ઉનાળાના કોઈ એક દિવસ માટે સવારના દસ વાગ્યાથી દસ વાગ્યાથી સાંજના ચાર વાગ્યા સુધીનું કોઈ એક શહેરનું તાપમાન નીચેના આલેખમાં દર્શાવ્યું છે, બરાબર છે. બરાબર, અહીં એક્સ અક્ષ ઉપર સમય લીધો છે સવારના નવથી તે સાંજના પાંચ, અને વાય અક્ષ ઉપર તાપમાન લીધું છે. તાપમાન કેવી રીતના લીધું છે તો એનું પ્રમાણ માપ લેવું પડે. એક સેમી એટલે કે એક સેમી એટલે કે આ એક ખાનું છે એક સેમીનું હોય તો એક સેમી બરાબર એમને કેટલા લીધું છે તો કે બે સેલ્સિયસ તાપમાન. તો એક ખાને બબે બબે શું થતા જાય, વધતા જાય. અહીંયા ઝીરોથી લીધું છે તો ત્રીસ ડાયરેક્ટ લીધું છે, એટલે ડાયરેક્ટ ન લેવાય, બરાબર છે. બે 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 ચાર છ એમ લેવું પડે, પણ ડાયરેક્ટ એમને ત્રીસ લીધું છે એટલે જો આલેખ આ તૂટેલો દર્શાવ્યો છે, બરાબર, એમ દર્શાવવો પડે. પછી ત્રીસ, પછી બબેનો વધારો બે સેલ્સિયસ, બત્રીસ, પછી ચોત્રીસ, છત્રીસ, આડત્રીસ, ચાલીસ, બેતાલીસ એવી રીતના, બરાબર દર્શાવ્યો છે, બરાબર. ચાલો, એના ઉપરથી આપણે પ્રશ્નના જવાબ આપવાના છે કે સવારે દસથી સાંજના ચાર વાગ્યે વાગ્યાના સમય માટે મહત્તમ તાપમાન કેટલા વાગે મળે છે? તો મહત્તમ તાપમાન ક્યારે વધ્યું? તો જો અહીંયા વધ્યું, તો કેટલા વાગે મળ્યું? તો કે એક વાગે. તો આ એક પીએમ લખ્યું છે એટલે બપોરના એક વાગે. પછી બીજું છે, દિવસ દરમિયાન કોઈ એક તાપમાન બે અલગ અલગ સમય માટે મળે છે, આલેખ પરથી જાણો. તો કે આલેખ એક અક્ષને સમાંતર રેખા દોરી, સમાંતર રેખા વક્ર બિંદુના છેદ બિંદુ પરથી દોરો. એટલે કે શું કહેવા માગે છે કે કોઈ એક તાપમાન બે અલગ અલગ સમય માટે મળે છે, કોઈ એક જ તાપમાન છે અલગ અલગ સમયમાં દેખાય છે તમને, તો જુઓ તો કે આ મળે છે, કારણ કે આલેખ પર સમાંતર રેખાઓ દોરતા આલેખનો વક્ર એ સમાંતર રેખાને બે છેદ બિંદુએ છેદે છે. ઉદાહરણ તરીકે ચોત્રીસ સેલ્સિયસ, છત્રીસ અને આડત્રીસ. જો ચોત્રીએ, અહીંયા ચોત્રીએ, પછી છત્રીએ, પછી આડત્રીસે તમને કેવું તાપમાન આમ જોવા મળે છે? તો કે એક સમાન જોવા મળતું હોય છે. પછી આગળ આવે છે બીજા નંબરનો આલેખ, તો કે નીચે આપેલ આલેખ કોઈ એક શહેરનું એક દિવસનું દર ત્રણ કલાકે લીધેલ તાપમાન દર્શાવે છે, બરાબર. ચાલો, તો અહીંયા તમને એક્સ અક્ષ ઉપર સમય આપ્યો છે, વાય અક્ષ ઉપર પ્રમાણમાં તાપમાન આપ્યું છે અને એક સેમી બરાબર પાંચ સેલ્સિયસ તાપમાન, એટલે એક ખાને તમારે પાંચ પાંચનો વધારો તો પંદર, વીસ, પચીસ, ત્રીસ એમ પિસ્તાલીસ સુધી છે, બરાબર. ચાલો, એના ઉપરથી તમારે જવાબ આપવાનો છે. તો કે બંને અક્ષ પર કઈ માહિતી આપેલી છે? તો કે માર્ચ બે હજાર ચોવીસના કોઈ એક દિવસ દરમિયાન કોઈ એક શહેરનું તાપમાન વાય અક્ષ ઉપર અને એક્સ અક્ષ ઉપર દર ત્રણ કલાકનો સમય દર્શાવેલ છે. પછી બીજું, શહેરનું તાપમાન ચોત્રીસ સેલ્સિયસ કેટલા વાગે થયું હતું? તો કે શહેરનું તાપમાન ચોત્રીસ સેલ્સિયસ બાર વાગે થયું હતું. તો જો ચોત્રીસ સેલ્સિયસ પાંત્રીસની નીચે એક, આ ચોત્રીસ, તો ચોત્રીસ ક્યારે થયું હતું? આવી ગયું. તો કેટલા વાગે થયું હતું? તો કે બારનું, એટલે બપોરના બાર વાગે. પછી શહેરનું તાપમાન સવારે નવ વાગે કેટલું હતું? તો ચાલો જુઓ, તો સવારે નવ વાગે હતું આવી ગયું પચીસ, છવ્વીસ, સત્યાવીસ, તો હતું સત્યાવીસ સેલ્સિયસ હતું. પછી આગળ ચોથું છે, સમયના કયા કયા ગાળામાં શહેરનું તાપમાન વધી રહ્યાનું જણાતું હતું? તો જો ધીમે ધીમે તાપમાન ક્યારે વધતું તમને જણાતું? તો કે સવારના નવ વાગે, પછી બાર વાગે, બપોરના ત્રણ વાગે. તો જો એ લખવાનું કે સવારે ત્રણથી છ, છથી નવ, નવથી બાર અને બારથી ત્રણના સમયગાળામાં તાપમાન વધી રહ્યું હતું. પછી પાંચમું છે, શહેરનું તાપમાન દિવસ દરમિયાન સૌથી વધુ અને કયા સમયે કેટલું હતું? કે સૌથી વધુ જુઓ તો આવી ગયું કેટલું છે? પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ સેલ્સિયસ, હા, બપોરે ત્રણ વાગે હતું. તો લખી નાખવાનું બપોરે ત્રણ વાગે સૌથી વધુ સાડત્રીસ સેલ્સિયસ હતું. પછી જો છઠ્ઠો છે કે દિવસ દરમિયાન કોઈ એક તાપમાન બે અલગ અલગ સમય માટે મળે છે કે એક તાપમાન મળે છે એક જ સમયે અલગ અલગ તાપમાન? તો જોવાનું કે કયા સમયે એક કયા સમયે કોઈ એક તાપમાન બે અલગ અલગ સમય માટે મળતું હોય એવું જણાય છે, એ તમારે જોવાનું છે. પછી આગળ ત્રીજો આલેખ છે કે નીચેના શહેરમાં જુદા જુદા મહિનાનું તાપમાન દર્શાવેલ છે, તે ઉપરથી રેખીય આલેખ દોરો. રેખીય આલેખ એટલે કે આવો લીટીવાળો આલેખ, એને રેખીય આલેખ કહેવાય, બરાબર. ચાલો, પછી એ મહિનો છે તો એક્સ અક્ષ ઉપર આપણે લઈશું મહિના અને વાય અક્ષ ઉપર લઈશું આપણે તાપમાન. હવે જોવાનું કે અઠ્યાવીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, બેતાલીસનો ગાળો છે, તો આપણે આમાં કેટલો લઈશું તો આલેખ વ્યવસ્થિત આવશે? તો કે પાંચ પાંચનો ગાળો રાખશો તો પ્રમાણમાં એક સેમી બરાબર પાંચ સેલ્સિયસ જેટલું રાખશો તો વ્યવસ્થિત આલેખ દોરાશે. તો એક્સ અક્ષ ઉપર બધા મહિના લઈ લો અને વાય અક્ષ ઉપર તાપમાન લઈ લો, બરાબર. પછી જાન્યુઆરીમાં કેટલું છે? તો જાન્યુઆરીમાં છે પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, તો છે અઠ્યાવીસ. એવી રીતના તમારે પ્રમાણમાં ઉપરથી તમારે આમ દોરીને આવી રીતના આલેખ તમારે રેખીય આલેખ દોરવાનો છે, બરાબર. પછી એવી રીતના આ જોઈ અને ટોયવાળો છે, દ્વિરેખીય જોઈનો આ આલેખ થયો અને ટોયનો આ તૂટક રેખાનો થયો, બરાબર. ને એક્સ અક્ષ ઉપર તમારે મહિના લેવાના છે, વાય અક્ષ ઉપર રમકડા લેવાના છે અને પ્રમાણ માપ કેટલું લેવાનું? વાય અક્ષ ઉપર લેવાનું હોય હંમેશા, તો કે એક રમકડા, બે રમકડા, એટલે કે એક સેમી બરાબર કેટલા રમકડાનો વધારો થાય? તો કે હજાર રમકડા, અહીંયા બે હજાર, અહીંયા ત્રણ હજાર, ચાર હજાર, બરાબર. ચલો, એવી રીતના તમારે આલેખ દોરવાનો છે.
પછી નીચેના જવાબ આપવાના કે માર્ચ મહિનામાં જોઈ કંપનીએ કેટલા રમકડા વેચે? તો કે માર્ચ મહિનામાં જોઈ કંપનીએ છ હજાર રમકડા વેચ્યા. હવે જોઈની છે લીટી, એના માર્ચમાં જુઓ તો કેટલા છે આઈડિયા, તો કે છ હજાર. પછી જોઈ અને ટોય કંપનીમાં સૌથી વધુ વેચાણ કયા મહિનામાં કેટલું થયું? તો કે જોઈ કંપનીનું સૌથી વેચાણ જુલાઈ મહિનામાં અને આઠ આઠ હજાર જેટલું થયું અને ટોય કંપનીનું વેચાણ એપ્રિલ મહિનામાં સાત હજારનું થયું, બરાબર. પછી તમારે આલેખ જોઈને કહેવાનું. પછી ત્રીજું, જૂન મહિનામાં કોનું વેચાણ સૌથી વધુ થયું? તો કે જૂન મહિનામાં જોઈ કંપનીનું સૌથી વધુ વેચાણ થયું. પછી જોઈ અને ટોય કંપની માટે કયા બે ક્રમિક મહિનાના વેચાણનો તફાવત મહત્તમ છે? તો કે જોઈ માટે ફેબ્રુઆરી માર્ચ, એપ્રિલ મે, જૂન જુલાઈ અને ટોય માટે માર્ચ એપ્રિલ મહિનાના વેચાણનો વચ્ચેનો તફાવત મહત્તમ છે. પછી પાંચમું, કયા મહિનામાં જોઈ અને ટોયનું સૌથી ઓછું વેચાણ થયું છે અને કેટલું? તો કે જોઈનું જાન્યુઆરી મહિનામાં બે હજારનું ઓછું વેચાણ અને ટોયનું ફેબ્રુઆરી મહિનામાં બે હજાર જેટલું સૌથી ઓછું વેચાણ થયું છે. તમારે આલેખ જોઈને તમારે કહેવાનું છે. નીચે આ દર્શાવે તો ઓછું વેચાણ હોય, ઉપર હોય આલેખ તો વધુ વેચાણ હોય. પછી આ બીજો એક આલેખ છે, સોમવારથી શનિવાર સુધીનો લાઇબ્રેરીનો છે, એ પણ જોઈ લેજો. એના ઉપરથી તમે આ જવાબ આપજો. અહીંયા આલેખના પ્રશ્ન અને જવાબ છે, બધાય આપણે વાંચી શકતા નથી કારણ કે વિડીયો બહુ લાંબો થઈ જાય, એટલા માટે ખાસ કરીને જોઈ લેવા વિનંતી છે. કોઈ ક્વેરી લાગે તો વિડીયો વળી પાછો રિવર્સ કરીને પણ જોઈ લેજો, ફરીવાર રિવાઇન્ડ કરીને પણ જોઈ લેવું. પછી આગળ બીજો એક આલેખ છે કે એક શાળાના વિદ્યાર્થીઓ તેમના જિલ્લાના રમતોત્સવ મેળવેલ કુલ પદકો એટલે કે ઇનામોની સંખ્યા દર્શાવેલી છે, બરાબર. આ છોકરાના છે, એ છોકરીનો છે, એટલે આપણને ખબર પડી જ જાય કે બે એક આલેખની અંદર બે તમારે દોરવા પડશે. તો આ જોઈ લેવાનું કે આ બે દોરેલા છે, એમાં છોકરાની આ લીટી છે અને છોકરીઓની તૂટક રેખા દર્શાવી છે. પછી આગળ આગાહી કરેલ તાપમાન છે, અહીંયા પણ તમારે બે આલેખ દોરવા પડશે કે આગાહી કરેલ અને ખરેખર તાપમાનનો, બરાબર. બંને નોખા નોખા તમારે દોરવાના થશે, બરાબર. હવે સમય અને અંતર માટે શક્ય આલેખ કારણ સહિત જણાવો. સમય અને અંતરનો આલેખ છે, જુઓ તો કે સમય જાય છે એમાં અંતર શું, અલા સોરી અંતર શું, સમય અંતર વધતું જાય, અંતર એ ઘટતું જાય છે અને સમય ઘટતું જાય છે. આમાં જુઓ સમય જેમ જેમ જતો જાય છે એમ અંતર પહેલાં શું થાય છે, વધે છે, ઘટે છે, વળી પાછું વધતું જાય છે. પછી આમાંય કંઈ નેઠા નથી, બરાબર છે. તો આમાં કયો આલેખ જે આવે છે એ શક્ય સાચો હશે? તો કે આલેખ સી અને ડી શક્ય નથી, કારણ કે સી પરથી એક જ સમયના મૂલ્યનું પદાર્થ અલગ અલગ અંતરે મળે જે શક્ય નથી, જો અલગ અલગ અંતરે છે. ડી દર્શાવે છે કે એક જ સમયે અંતર સતત વધારો થાય છે તે શક્ય નથી, બરાબર. એક જ સમયે ટાઈમ કોઈ સ્થિર રહે નહીં ને અંતર વધે નહીં, સમય પણ શું થવો જોઈએ, વધતો હોવો જોઈએ, બરાબર. ચાલો પછી આલેખના ઉપયોગો છે કે આલેખના ઉપયોગો કઈ કઈ જગ્યાએ આપણે થાય છે એ, બરાબર.
તો કે કોઈ એક દ્રવ્યની અલગ અલગ માત્રા પરથી એનું મૂલ્ય જાણવા, નિશ્ચિત વ્યાજ દરના મુદ્દલ જાણવા, પછી નિશ્ચિત ઝડપ જાણવા, અલગ અલગ સમય અંતર કાપ્યું હોય એ, બરાબર, એ બધું જાણવા આપણે આલેખનો ઉપયોગ કરીએ છીએ. પછી અહીંયા સલ્ફ્યુરિક એસિડનો એક આલેખ છે, બરાબર, અને તમારે એક્સ અક્ષ ઉપર દર્શાવવાને અને વાય અક્ષ ઉપર, એના ઉપરથી પ્રમાણ માપ લઈને તમે દોરી શકશો, બરાબર. અહીંયા બબે બબે ખાનાનો ગેપ રાખો તો પણ ચાલે, બરાબર છે. અહીંયા એમને રાખ્યો છે એટલા માટે. પછી આગળ ચોરસની બાજુની પરિમિતિ છે, બાર સેમીમાં છે ને એ પરિમિતિ છે, એ પણ સેમી છે, બરાબર. ચાલો એ પણ તમે દોરી લેશો, તમે આવડશે જ, સાવ ઇઝી છે એકદમ. જો સીધી રેખામાં આમ જતો હોય ને એક સમાન અંતરે તો લખી નાખવાનું કે હા રેખિક આલેખ છે, બરાબર. ચાલો પછી અહીં વ્યાજના દાખલા છે, આ આપણને ખબર છે આઈ બરાબર પી આર એનના છેદમાં સો, બરાબર, એ દાખલા પણ આપેલા છે. પી એટલે મેઇન રકમ, આર એટલે વ્યાજનો દર, એન એટલે સમયગાળો અને આઈ એટલે વ્યાજ, બરાબર. એના ઉપરથી આ સૂત્ર મૂકીને તમે સૂત્રની અંદર કિંમત મૂકીને પણ શોધી શકો છો, બરાબર. ચાલો એના ઉપરથી એક આલેખ પણ આપેલો છે. આગળ બીજો પણ એક આલેખ છે સમય અને અંતરનો, એ પણ ખાસ જોઈ લેજો. એના ઉપરથી આ પ્રશ્નોના જવાબ આપ્યા છે એ પણ જોઈ લેજો. પછી નીચે હેતુલક્ષી ખાલી જગ્યા છે એ પણ જોઈ લેજો અને નીચે તમારે ખરા ખોટા પણ આપી દીધેલા છે, ખાસ વ્યવસ્થિત સમજી વિચારીને લખજો. ચાલો તો અહીંયા આપણે પાઠ પૂરો કરીએ છીએ ગણિતનો. વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને બીજા વિદ્યાર્થીને પણ શેર કરજો. ચાલો તો ફરી પાછા મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહેજો આપણી ચેનલ D Solution.